હવે આપણે ચાલુ કરીએ. આજે આ કયું લેક્ચર છે આપણું? વીડિયો લેક્ચર ચોથા નંબરનું. એના અંદર આપણે પરમાણુ બંધારણ ધોરણ અગિયાર, રૂથરફોર્ડનો આલ્ફા કણનો પ્રક્રિયણ પ્રયોગ, જેના વિશે આજે ડિટેલમાં અભ્યાસ કરીએ. બરાબર? બહુ સરસ ક્વેશ્ચન છે. આના અંદર તમે જેટલા ઉતરશો અંદર એટલી મજા આવી જાય એવું છે. બરાબર? રૂથરફોર્ડ અને એના વિદ્યાર્થીઓ, જેમ તમે મારા વિદ્યાર્થીઓ છો એમ રૂથરફોર્ડ હતો અને એના શું હતા? વિદ્યાર્થીઓએ. એમને શું કર્યું? તો એમને કેટલીક મદદ કરી હતી. સમજો, દાખલા તરીકે અહીંયા વાત કરી પહેલા પોઈન્ટમાં રૂથરફોર્ડ અને તેમના વિદ્યાર્થીઓ કોણ કોણ હતા, નામ બે યાદ રાખજો, હેન્સ ગાઈગર અને અર્નેસ્ટ માર્સડ. આલ્ફા કણ પ્રક્રિયા પ્રયોગ કર્યો. એટલે માની લો કે હું કોઈ સંશોધન કરું, મારી આગળ પીએચડી ચાલુ થાય અને મારે સંશોધન કરવું. હવે સંશોધન એકલા હાથે ના થાય. કેમ? ઘણા બધા મટીરિયલ લાવવાના હોય, ઘણું બધું રો મટીરિયલ હોય, એના ઉપર ઘણા બધા પ્રયોગો કરવાના હોય, ખ્યાલ આવે છે? એટલે એકલા હાથે ના થાય. કેટલીક વખત વિદ્યાર્થીઓની મદદ લેવી પડે. જેમ પીએચડી કરવી હોય ને તો મારે પીએચડી કરવી હોય તો કોઈકના હાથ નીચે કરવી પડે, બરાબર? મારો કોઈ કોઈ હોય, બરાબર, ગાઈડ, એના હાથ નીચે કરવી પડે. એમ તમારા કે મારા કોઈ સંશોધન કરવા તો એકલા હાથે ના થાય, ખબર પડી? એટલે એમાં ઘણા બધા પ્રયોગો કરવાના હોય. એટલે રૂથરફોર્ડે શું કર્યું? એના વિદ્યાર્થીઓનો સપોર્ટ લીધો અને એમ કરી એમને એમને એક સોનાના પતલા વરખ ઉપર પ્રયોગ. વરખ એટલે ખબર પડે છે? આપણો આપણો બાલ હોય ને જેમ એમ બાલ જેટલો એક પતલો તાર હતો, વાયરમાં તો ખબર પડે ને, બરાબર? હા, પતલો વાયર હોય, દાખલા તરીકે કોઈ કોપરનો વાયર હોય છે, એવો કોઈ વાયર હોય તો એવો પતલો વાયર લીધો જેનો તાર કહીએ આપણે, બરાબર? એનો વરખ કહેવાય. અને એમને શું કીધું? વરખ. તો એમ કહે છે આ પ્રયોગ સોનાના ખૂબ જ પાતળા વરખ ઉપર આલ્ફા કણનો મારો ચલાવ્યો હતો. આ પ્રયોગમાં શું કર્યું એમને, વાતને સમજજો. એને સોનાનો પટલો જે વાયર હતો, આમ પટલો એકદમ તાર તાર જેવો એક પટલો વાયર હતો. આ તો ઘણો જાડો દોરો છે, આપણો વાળ જેવો હોય ને વાળ, એના જેટલો, બરાબર? એના ઉપર કયા કણો ચલાયા? આલ્ફા. આલ્ફા ઉપર કેવો ચાર્જ છે તમને ખબર? ધન ચાર્જ. રેડી? એટલે એને થોડાક શક્તિશાળી આલ્ફા કણો લીધા અને આલ્ફા કણો લઈ અને એના ઉપર શું કર્યા? આ સોનાના વરખ ઉપર મારો ચલાવ્યો. તો એને કેટલાક પરિણામો નોંધ્યા. હવે રૂથરફોર્ડ જ્યારે આ પ્રયોગ કરતો હતો ને, એટલે એના મગજમાં થોમ્સનનો પરમાણ્વીય નમૂનો હતો. હવે થોમ્સનને એના પરમાણ્વીય નમૂનામાં એમ કીધું હતું, જોજો સમજજો, બરાબર? શું કીધું હતું કે ભાઈ પરમાણુના અંદર ધનભાર અને ઋણભાર સમાન રીતના વહેંચાયેલો છે. આવું કોને કીધું હતું? થોમ્સને જે તે વખત કીધું હતું, બરાબર? એને એક્ઝેક્ટ કોઈ જગ્યા નથી કીધી, બરાબર? એટલે આના મગજમાં, રૂથરફોર્ડના મગજમાં કયો હતો? પેલો થોમ્સનનો પરમાણ્વીય નમૂનો ચાલતો હતો. એ મગજમાં લઈને એને આ પ્રયોગ સ્ટાર્ટ કર્યો. હવે જોજો, આ પ્રયોગો નીચેની આકૃતિમાં દર્શાવેલ છે. એટલે આ પ્રયોગ નીચેની આકૃતિમાં, પેલી આકૃતિ આપણે શાંતિથી સમજીએ, બરાબર, દર્શાવેલો છે. સોનાનો જે આ વરખ લીધો હતો એની જાડાઈ કેટલી હતી? તો સો નેનોમીટર જેટલી જાડાઈ હતી. કેટલી હતી? સો નેનોમીટર જેટલી જાડાઈ. એટલે સો નેનોમીટર એટલે બધા નહીં, નેનોમીટરમાં છે, ઘણા નાનું થાય, ખબર પડી કે નહીં? બહુ પતલો વરખ થાય, આપણો માથાનો વાળ હોય ને એના જેટલો વરખ થાય, જેટલી જાડાઈ ધરાવતો હતો, જેના પર રેડિયો સક્રિય સ્ત્રોતમાંથી ઊંચી શક્તિ ધરાવતા આલ્ફા કણનો પ્રવાહનો મારો ચલાવ્યો. એટલે એને શું કર્યું? હવે આલ્ફા કણ તમારે જોઈતા હોય તો શેમાંથી મળે? રેડિયો સક્રિય સ્ત્રોત જ લેવો પડે ને, જેના અંદરથી આલ્ફા, બીટા અને ગેમા કણો નીકળતા હોય ને એવો કોઈ સ્ત્રોત લેવો પડે. રેડી? એટલે એમને શું કર્યું? અને આવા સ્ત્રોત ક્યાં મળે? તો આપણને ખબર છે આ આવર્ત કોષ્ટકમાં યુરેનિયમ છે, પછી આપણે ખબર પેલા હાઇડ્રોજન લીધા હતા, તો હાઇડ્રોજનના સમસ્થાનિકો હતા ડ્યુટેરિયમ, ટ્રિટિયમ, તો ટ્રિટિયમ છે. તો એના અમુક અમુક એવા છે જેના અંદર ન્યુટ્રોનની સંખ્યા વધારો હોય ને આ તે હોય, એટલે એના અંદરથી શું આલ્ફા, બીટા અને ગેમા કણનું ઉત્સર્જન થાય. આપણે આગળ એક વીડિયો લેક્ચરમાં શીખ્યા હતા, ખ્યાલ છે ને, કે આલ્ફા, બીટા અને ગેમા કણનું ઉત્સર્જન કરે છે કેટલાક પરમાણુઓ. તો એ જે પરમાણુઓ છે એ આલ્ફા, બીટા અને ગેમાનું ઉત્સર્જન કરતા હોય, એટલે એમાંથી એને રેડિયો એક્ટિવ કહેવાય. એને શું કહેવાય? Radio active. એટલે રેડિયો એક્ટિવ સ્ત્રોતમાંથી શું કર્યું? તો શક્તિશાળી જેમાં અંદરથી આલ્ફા કણ નીકળતા હતા એવો એક સ્ત્રોત લીધો અહીંયા એમને. તો આ ટાઈપનો એક શું લીધો? આલ્ફા કણનો સ્ત્રોત છે, જોજો, એના અંદરથી નીકળતા કિરણો છે. આ સોનાના પાતળા વરખની ફરતે ઝીંક સલ્ફાઇડનો પ્રસ્ફુરણ પડદો રાખ્યો. પછી એમને શું કર્યું? તો આ એક તો આલ્ફા કણનો સ્ત્રોત લીધો, બરાબર? આલ્ફા કણનો સ્ત્રોત લઈ અને અહીંયા આજુબાજુ ઝીંક સલ્ફાઇડનો પડદો રાખ્યો, બરાબર? આ શું છે વચ્ચે? તો આ સોનાનો પટલો વરખ છે. આપણે કીધું સોનાનો પટલો વરખ, એ સોનાનો પટલો વરખ, ઝીંક સલ્ફાઇડનો આજુબાજુ પડદો રાખ્યો, આલ્ફા કણનો સ્ત્રોત લીધો અને પછી આ પ્રયોગનું અવલોકન નોંધ્યું એમને. ઓકે, પછી કહે છે, ખાલી આ થોડુંક લખાણ સમજાય તો પહેલાં ઝીંક સલ્ફાઇડનો શું રાખેલો? પ્રસ્ફુરક પડદો. એટલે આ દેખાય છે ઝીંક સલ્ફાઇડનો શું છે? પ્રસ્ફુરક પડદો છે, બરાબર? ઓકે, હવે કહે છે આ પ્રયોગનું પરિણામ અનપેક્ષિત હતું. જો શબ્દ સમજજો, પ્રયોગનું પરિણામ કેવું હતું? અનપેક્ષિત. અનપેક્ષિત એટલે ધાર્યા કરતાં કંઈ જુદું મળવું, જે તમે મગજથી વિચારતા હોય એના કરતાં કંઈક જુદું મળે એટલે શું કહેવાય? અનપેક્ષિત હતું. જ્યારે રૂથરફોર્ડે આ પ્રયોગ કર્યો એટલે તો આમ શોક થઈ ગયો હતો, એમને જે વિચાર્યું હતું એવું કશું જ ના જોવા મળ્યું. રેડી? એટલા માટે થોડું જોજો, એમ કે છે, હવે સમજીએ પ્રયોગનું. આના અંદરથી જ્યારે આ સોનાનો વરખ હતો એના ઉપર જ્યારે મારો કર્યો, આલ્ફા કણનો શું કર્યો? મારો કર્યો, એટલે એને એવું હતું મગજમાં કે મોટા ભાગના આલ્ફા કણો વિચલન થઈને પાછા ફરશે. કેમ એવું હતું એના મગજમાં? કારણ કે એના મગજમાં કયો હતો પ્રયોગ? થોમ્સનનો પરમાણુય નમૂનો હતો. અને થોમ્સનના પરમાણુય નમૂના પ્રમાણે જોજો, એને આવું કીધું હતું, આ ઋણભાર છે, ઋણભાર, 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 ઋણભાર અને ઋણભાર. અહીંયા એને કીધું હતું ધનભાર હશે, ધનભાર હશે, ધનભાર હશે, ધનભાર હશે, ધનભાર.
હશે, ધનભાર હશે, ધનભાર. જેટલા ઋણભાર છે એટલા ધનભાર છે, સમાન રીતના વેચેલું છે. ધનભાર અને ઋણભાર પરમાણુમાં સમાન રીતના વેચેલું છે એવું કોનું હતું મગજમાં? રૂથરફોર્ડના મગજમાં કોનો નમૂનો હતો? થોમ્સનનો નમૂનો. એટલે એને એવું હતું કે આ આલ્ફા કણ ધનચાર્જ વાળો છે, આગળ જતા જતા કોઈ પણ જગ્યાએ ધનચાર્જ આવશે, ધનચાર્જ આવશે શું થાય? વિચલન થશે. આલ્ફા કણ જશે, ધનચાર્જ આવશે, વિચલન થશે. આલ્ફા કણ જશે, ધનચાર્જ આવશે, વિચલન. આલ્ફા કણ જશે, ધનચાર્જ આવશે, વિચલન થશે. કારણ કે પરમાણુના અંદર જો ધનચાર્જ બધા જ હોય તો વિચલનના વિચલન પામતા કણો કેવા હોય? ઘણા બધા વધારે હોય. હું બોલું એમાં ખબર પડે છે તમને? રેડી? કોઈ લોચો નહીં. એના મગજમાં પેલો હતો ને પરમાણુય નમૂનો, એટલે એ થોડોક આમ આનો પ્રયોગનું પરિણામ કેવું કીધું? શબ્દ અનપેક્ષિત કીધું, કારણ કે એના મગજમાં આ નમૂનો હતો. એટલે અહીંયાથી આલ્ફા કણ જ્યારે જશે એટલે અથડાઈ કે વિચલન થશે, આલ્ફા કણ જશે એટલે અથડાઈ વિચલન થશે, મોટા ભાગના કણો વિચલન અનુભવશે, આવું એના મગજમાં હતું. રેડી? હવે પણ આ પ્રયોગનું પરિણામ જોજો. એને જે આ આલ્ફા કણનો સ્ત્રોત લીધો અને એમાંથી પછી આ સીસાની પ્લેટમાંથી પાર કર્યો, પાર કરી અને આ સોનાના વરખ ઉપર પાર કર્યો. સીસાની પ્લેટ કેમ લેવામાં આવી? હું તમને એમ કહું, મારે એક દિવાસળી છે, એક દિવાસળી છે, એને મારે બાળવી છે, એને શું કરવી? બાળવી છે તો સીધી સૂર્યમાં રાખો તો બળી જાય? શું થાય બોલો? સૂર્યમાં રાખું તો બળી જાય ખરી? કેમ નહીં બળતી? મારે બાળવી હોય શું કરવું પડે? ઘર્ષણ તો બરાબર છે, એ આખી અલગ વસ્તુ છે, પણ બીજું કંઈ છે જેનાથી આપણે બાળી શકીએ? આવા કોઈ પ્રયોગ કરેલા તમે? બિલોડી કાચ હે ને? હા, તો તમે બિલોડી કાચનો ઉપયોગ કરો. શેનો ઉપયોગ કરો? બિલોડી કાચ, બરાબર. તો બિલોડી કાચનો ઉપયોગ કરો, તમને ખબર છે સૂર્યના કિરણો આમ બધી જગ્યાએ ફેલાતા, પણ બિલોડી કાચ એને પકડે શું લાવશે? એક જગ્યાએ કેન્દ્રિત કરશે અને એક જગ્યાએ કેન્દ્રિત કરે અહીંયા તો શું થાય? દિવાસળી સળગી ઉઠે છે. ખ્યાલ છે ને? બિલોડી કાચનું કામ શું છે? જે આડા અવળા જતા કિરણોને પકડીને એક જગ્યાએ કેન્દ્રિત કરવા. રેડી? આ બિલોડી કાચનું કામ છે. તો અહીંયા સમજજો, તો સીસાની પ્લેટનું કામ એ જ છે. જો અહીંયાથી આલ્ફા કણો જ્યારે નીકળતા હશે, જ્યારે અસ્તવ્યસ્ત ફેદાઈ જાય, એના કરતાં બેટર સીસાની પ્લેટ ઉપર જશે તો એક જગ્યાએ કેન્દ્રિત કરીને ક્યાં જવા દેશે? સીધે સીધા સોનાના વરખ ઉપર મારો કરાવશે. કહાની ખબર પડે? એટલા માટે આ મૂકી ન તો આની જરૂર શું હતી? કોઈ જરૂર નથી, બરાબર. પણ કેન્દ્રો કિરણોને પકડવા પડે તમારે, જેમ બિલોડી કાચ પકડી પડે છે ને, તો એ પકડી અને એક જગ્યાએ મારો કરાવવો પડે, નહીં તો પ્રયોગનું પરિણામ બરાબર મળે નહીં. એટલે સીસાની પ્લેટમાંથી હવે કિરણો જેવા અહીંયા ગયા. હવે આના આ આકૃતિને એમને ઝૂમ કરીને અહીંયા બતાવી. જોજો, આ સોનાનો પટલો વરખ જ છે, પણ હું એમ કહું કે સોનાનો તાર હોય તો અસંખ્ય પરમાણુ હોય કે ના હોય અંદર? એ સોનાના વરખને તમે ઝૂમ કરીને જોવો શું દેખાય? આવું દેખાય?
પરમાણુ, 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 આવા પરમાણુ દેખાવાના. તો એને ઝૂમ કરીને જોયું, કોને? સોનાના પતલા તારને. તો આ તારને તમે ઝૂમ કરીને જોવો એટલે આવો દેખાય છે. હવે એને જોયું કે અહીંયાથી આલ્ફા કણનો મારો કર્યો તો પહેલો આલ્ફા કણ નીકળી ગયો બહાર, બીજો આલ્ફા કણ નીકળી ગયો બહાર, ત્રીજો એ નીકળી ગયો બહાર, ચોથો એ નીકળી ગયો, બધા આલ્ફા કણ નીકળી ગયા. જે આલ્ફા કણ માત્ર ધનચાર્જનો અથડાયો, આ આલ્ફા કણ ધનચાર્જનો અથડાયો, એ જ વિચલન અનુભવ્યો. બાકી તો જગ્યામાંથી નીકળી ગયો, નીકળી ગયો, નીકળી ગયો, નીકળી, બધા નીકળી જતા હતા. કયા આલ્ફા કણ વિચલન અનુભવતા હતા? હા, જે આ જે બિંદુ કર્યું એ બિંદુનો જે અડતા હતા એ શું થતા હતા? વિચલન અનુભવતા હતા. બાકી તો બધા શું થતા હતા? આર પાર નીકળી જતા હતા. એટલે એને ખબર પડી, કોને? રૂથરફોર્ડને. રૂથરફોર્ડે જોયો આ રેશિયો, તો આ કિરણો કેટલા હતા? ઓગણીસ હજાર નવસોના નવ્વાણું જેવા કિરણો તો સીધા પાર થઈ ગયા. ખાલી એક જ કિરણ એવું હતું જે વિચલન અનુભવીને પાછું આવ્યું હતું એકસો એંસીના ખૂણો. ખબર પડે છે? એટલે એ શોકિંગ રિઝલ્ટ હતું એના માટે. એને એ ખબર પડી ગઈ કે થોમ્સને જે કીધું હતું કે ધનભાર સમાન રીતના વેચાયેલું, આ વાત તો તદ્દન ખોટી છે. કારણ કે જો ધનભાર હોત વચ્ચે, હું તમને એમ કહું કે અહીંયાથી અહીંયા લઈ અને આટલા સુધી પરમાણુની જગ્યા, એના અંદર ધનચાર્જ હોત તો શું થાત? આલ્ફા કણ અથડાઈને પાછો આવત, રેડી, તો અથડાઈને વિચલન અનુભવત. પણ એનો શ્યોર થઈ ગયો. શું શ્યોર થઈ ગયો? કે જે પરમાણુ છે એનો મોટો ભાગ, આ જે મોટો ભાગ છે એ કેવો છે? ખાલી છે. કહાની ખબર પડે છે? કારણ કે જો ખાલી ના હોત તો આ બધા કિરણો અહીંથી પાર થયા હોત નહીં, બરાબર? અથડાઈને શું આવ્યા હોત? પાછા આવ્યા હોત. પણ મેન એનું પરિણામ થઈ ગયું કે ભાઈ પરમાણુનો મોટો ભાગ કેવો હશે? ખાલી, જેના અંદરથી પસાર થઈ જતા હશે. એટલે આ ખાસ ઇમ્પોર્ટન્ટ પરિણામ હતું, બરાબર? એટલે પછી આને જોયું કે ભાઈ શું થતું હતું, તો જે કણો અહીંયા અથડાતા હતા એ જ પાછા આવતા હતા, અને પાછા આવવાનો રેશિયો પાછો બહુ નાનો હતો. તમે સમજો, જો અહીંયાથી સમજો, પાછા આવવાનો રેશિયો કેવો હતો? ખૂબ જ નાનો હતો. અહીંયા વાતને સમજો, ઓગણી એમને વીસ હજાર કિરણો જ્યારે દાખલ કરતો તો આલ્ફા કણ કેટલા? વીસ હજાર. એમાંથી એકાદું કણ જો વિચલન અનુભવે તો તમે બે મિનિટ માટે વિચારજો, ઘણો મોટો ભાગ ખાલી હોય ને થોડોક જ ભાગ હોય જેના અંદર અથડાઈ અને કિરણ શું થતું હોય? પાછું આવતું હોય. એટલે એને ખબર પડી, શું ખબર પડી? કે પરમાણુના અંદર એક નાનો ભાગ છે અને નાના ભાગના અંદર શું છે? તો કે ધનભાર છે, અને એને એને કેન્દ્ર નામ આપ્યું. અને એ પરમાણુ નમૂનો હાલ આપણે ભણીએ. કહાની ખબર પડે? હા, આની કેટલીક મર્યાદાઓ છે કે ભાઈ આને ઇલેક્ટ્રોન વિશે કોઈ વાત કરી નહીં, પણ ઇલેક્ટ્રોનની વાત જ નથી કરવાની. અત્યારે આલ્ફા કણના ઉપર કયો ચાર્જ હતો? ધન ચાર્જ. તો કોનાથી વિચલન અનુભવશે? સામે ધન આવશે તો જ વિચલન અનુભવશે. રેડી? એટલે કેન્દ્રમાં ધન ચાર્જ એ સાબિત કરી દીધું. આને શું સાબિત કરી દીધું? કેન્દ્રમાં ધન ચાર્જ. એટલે આ પ્રયોગનો મેં કીધું એ પ્રમાણે પરિણામ કેવું હતું? અનપેક્ષિત હતું, બરાબર? તો આના અવલોકનો, થોડાક અવલોકનો નોંધીએ. આલ્ફા કણ પ્રક્રિયા પ્રયોગના અવલોકનો કયા કયા છે? તો જો પહેલું અવલોકન, મોટા ભાગના આલ્ફા કણો સોનાના વરખમાંથી વિચલન વગર શું થયા?
પસાર થયા. મોટા ભાગના કણો જોજો, આ વિચલન થયેલા વધારે કે વિચલન વગરના વધારે? હા, તો વિચલન વગરના ઘણા બધા, ખબર પડી? એટલે પહેલું તારણ આપ્યું, અવલોકન આપ્યું કે મોટા ભાગના આલ્ફા કણો સોનાના વરખમાંથી વિચલન વગર શું થાય? પસાર થાય છે. બીજું, ખૂબ જ ઓછા પ્રમાણમાં આલ્ફા કણો બહુ જ નાના ખૂણે વિચલન થયું, એટલે કે ઘણા એવા ઓછા કણ હતા જે વિચલન અનુભવ્યા, બરાબર? અને એ પણ નાના ખૂણે, નાના ખૂણે. રેડી? ઘણા ઓછા આલ્ફા કણો એટલે વીસ હજારમાંથી એક જ અથડાયા વગર લગભગ એકસો એંસી ખૂણે પાછો આવ્યો. એટલે એવા તો બહુ ઓછા હતા, કદાચ વીસ હજારે એક હશે જે અહીંયાથી અથડાઈ અને એમના એમ એકસો એંસીના ખૂણે પાછો આવ્યો. ખબર પડે? જેવું ગયું હતું એમના એમ પાછું આવ્યું. એ કેન્દ્રમાં મિડલમાં અથડાયું હોય ને એ સીધે સીધું જઈને શું આવ્યું? પાછું આવ્યું. રેડી? એટલે એને ખબર પડી કે ભાઈ ઓછા કણો એવા હતા, વીસ હજારે માત્ર એક જ કણ હતું જે એકસો એંસીના ખૂણે શું થયું? વિચલન થઈ અને પાછું ફર્યું. રેડી? અહીંયા સુધી ઓકે, કોઈ લોચો નહીં. પછી આગળ વાત કરી કે ભાઈ આ પ્રયોગના તારણો શું હતા, કે આ પ્રયોગ કર્યો તો એના ઉપરથી કયા કયા તારણો મળ્યા, બરાબર? અવલોકનો તો ક્લિયર થઈ જાય છે, બરાબર? હવે તારણો ઉપર આવીએ કે ભાઈ પ્રયોગના તારણો શું હતા. આને રૂથરફોર્ડે પ્રયોગ કર્યો, એના પછી એક તારણ કરી દીધું. શું તારણ કાઢ્યું? કે ભાઈ ઘણો નાનો ભાગ છે અને જે ઘણો નાનો ભાગ છે એમાં કેન્દ્ર છે અને કેન્દ્રને એને કયું ધનભારિત ધરાવતું કેન્દ્ર કીધું, બરાબર? પરમાણુનો ઘણો એવો મોટો ભાગ છે જે ખાલી છે, બરાબર? તો એવા બધા થોડાક તારણો કાઢે છે, જોઈ લઈએ. મોટા ભાગના આલ્ફા કણો વરખમાંથી વિચલન વગર પસાર થતા હોવાથી પરમાણુનો મોટો વિસ્તાર કેવો છે? ખાલી છે. મેં તમને કીધું એ પ્રમાણે એને એમ કીધું કે આ પરમાણુ દોરીએ તો પરમાણુનું કેન્દ્ર ગણીએ તો મોટા ભાગના આલ્ફા કણો જો પસાર થઈ જતા હશે આના અંદરથી, આ જગ્યામાંથી, તો કયો ભાગ મોટો હશે? તો આ જે ખાલી જગ્યાનો ભાગ હશે એ કેવો હશે? ઘણો મોટો હશે. જ્યારે કેન્દ્ર કેવું છે? અતિ સૂક્ષ્મ હશે, ખૂબ જ નાનું હશે, બરાબર? એટલે કે જે મોટો ભાગ ખાલી છે. પછી કહે છે ઘણા ઓછા આલ્ફા કણો વિચલન અનુભવતા હોવાથી રૂથરફોર્ડે દર્શાવ્યું કે પરમાણુનો ઘણો નાનો ભાગ, ઘણો નાનો ભાગ જે ધનભારિત છે અને તેને કેન્દ્ર કહ્યું. એટલે એને કીધું કે ઘણો નાનો ભાગ છે જ્યાંથી કોઈ અલ્ફા કણ અથડાઈ અને પાછો ફરે છે. એટલે અથડાઈને પાછો ફરવાની જો સંખ્યા વધારે હોત ને તો એમ કે કેન્દ્ર મોટું હોય, પણ અથડાઈને પાછા પડવાની સંખ્યા કેવી હતી? ખૂબ જ ઓછી હતી. ઓછી હતી એટલે એને ખબર પડી કે કેન્દ્ર છે ખરા, પણ કેવું છે? ખૂબ નાનું છે. સમગ્ર પરમાણુનું કદ ગણીએ, આનું મને એમ કહેજો, આનું કદ આટલું બધું હોય, અહીંયાથી આ બધું એનું કદ થાય, એના મુકાબલે કેન્દ્રનું કદ કેવું હોય? ખૂબ જ નાનું. હું તમને એમ કહું, તમારા આખા બોડીના મુકાબલે એક વાળ, વાળને ફેંકી દો તો એ ચાલે, ખબર પડી? તમારે કેટલાય વાળ ફેંકી દો, હે ને, છોકરીઓ તો ખાસ કેટલાય જતા હશે કે જવા દે, કેમ? એને અવગણી શકાય એવો, આખા કદના અમુક વાળની કોઈ વેલ્યુ નહીં. કેમ? ખૂબ સૂક્ષ્મ છે, ખબર પડે છે? તો આમને એમ જ કીધું, આખા પરમાણુના મુકાબલે કેન્દ્ર કેવું છે? ખૂબ નાના કદનું છે, એને અવગણી શકાય એવું છે, બરાબર? એટલે એને વાત કરી કે કેન્દ્ર વડે રોકાયેલું કદ પરમાણુના કુલ કદની સરખામણીમાં અવગણી શકાય એવું છે. કેવું છે? અવગણી શકાય એવું. અને આ કેન્દ્ર ધનભાર ધરાવે છે. અને પાછું કીધું કે કેન્દ્રના અંદર કેવો ચાર્જ? ધનભાર. કેવી રીતના કીધું ધનભાર? એ આલ્ફા, હા, આલ્ફા કણ કયા હતા? ધન ચાર્જ વાળા હતા. અંદર કયો ચાર્જ હોય તો આમ આમના વચ્ચે અપાકર્ષણ થાય? તો ધન ચાર્જ હોય તો જ અપાકર્ષણ થાય ને, ઋણ હોત તો એટ્રેક્શન થતું ઉપરથી, એ તો કેન્દ્ર અંદર લઈ જાય. પણ ધન ધન વચ્ચે શું થાય? અપાકર્ષણ. હવે અમે અહીંયા વિચારજો બે મિનિટ, આલ્ફા કણ જેવા જતા હોય અને અથડાઈને પાછા કેમ ફર્યા? ધન ચાર્જ હતો એટલે. ધન ચાર્જ હતો અપાકર્ષણ થાય, અપાકર્ષણ એટલે દૂર ફેંકાય. હું તમને એમ કહું, તમા હું તમારા સામે તમે એન છેડો હોય અને સામે સામે એન છેડો ફેંકીએ, શું થાય? અપાકર્ષણ થાય. એ ચોંટી જશે એના? ના, ઉપરથી ફેંકાઈ જશે. ખબર પડે છે? હું કહું એ તમારા પાસે એક ચુંબક હોય, ચુંબકના જોરથી નજીક લાવો, એને છેડો નજીક લાવો, પેલું દોડો, પેલું શું થાય? દોડે છે. ખ્યાલ છે ને? રેડી? એટલે અપાકર્ષણ થશે. શું થશે? અપાકર્ષણ. એટલે આ એ ધન ચાર્જ હતું, કેન્દ્ર એ ધન ચાર્જ હતું, એટલે એને ખબર પડી. એ કોઈ પરમાણુના અંદર નહોતો ઉતર્યો રૂથરફોર્ડ, ખબર પડી? પણ એને મગજમાં હતું કે આલ્ફા કણ ઉપર કયો ચાર્જ છે? કે ધન ચાર્જ. કેન્દ્રનો ધન ચાર્જ હશે, શું થશે? અપાકર્ષણ થશે. રેડી? અહીંયા સુધી ઓકે? કેન્દ્ર ધનભાર ધરાવ ધરાવે છે. પછી એટલે માટે એને કીધું કેન્દ્ર કયો ભાર ધરાવે છે? ધનભાર ધરાવે છે. આમ તેમણે પ્રયોગોથી દર્શાવ્યું કે જો પરમાણુની ત્રિજ્યા દસની દસ ઘાત હોય તો કેન્દ્રની ત્રિજ્યા કેટલી હશે? દસની પંદર. તમે બે મિનિટ માટે વિચારો કે માની લો કે આ પરમાણુ છે, આપણે અહીંયા ફરીથી દોરું, આ કોઈ પરમાણુ છે. રેડી? આ પરમાણુના અંદર અહીંયા સુધીનું કેન્દ્ર છે, તો આ ત્રિજ્યા દસની માઇનસ દસ મીટર હોય તો આની ત્રિજ્યા કેટલી હોય કેન્દ્રની? કેન્દ્ર તો અતિશય સૂક્ષ્મ છે. રેડી? પેલાની દસની માઇનસ દસ હોય તો કેન્દ્ર કેન્દ્રની ત્રિજ્યા કેટલી ગણાય? આ નાનું રાઉન્ડ દોર્યું એની ત્રિજ્યા, તો આની ત્રિજ્યા તો કેટલી મળે? દસની માઇનસ પંદર ઘાત જેટલી હોય. રેડી? એટલે આ તો ઘણું મોટું છે તોય આટલી છે, બરાબર? તો પેલું તો અતિશય સૂક્ષ્મ છે, ખબર પડી? હવે તમે વિચારો, પરમાણુ નરી આંખે નહીં દેખાતું, કેન્દ્ર કેટલું નાનું હશે? એટલે દસની માઇનસ પંદર ઘાત જેટલું નાનું, ખબર પડે છે? એટલા માટે કીધું કેન્દ્રની ત્રિજ્યા કેટલી ગણવાની છે? દસની માઇનસ પંદર ઘાત જેટલી હશે. રેડી? અહીંયા સુધી ખબર પડી જાય, કોઈ તકલીફ નહીં. ઓકે, હવે આના આપણે શું શીખ્યા આજે? તો રૂથરફોર્ડની થોડીક સમજૂતી શીખ્યા પ્રયોગની, પછી આકૃતિ દોરી, આકૃતિ દોરીને શું શીખ્યા? એના અવલોકનો, અવલોકનો ઉપરથી પછી તારણો. ઓકે, તો અહીંયા સુધી રાખીએ છીએ.